BHAVNAGAR શહેરમાં આવેલા ચાંદનીસ કરાઓકે ક્લબ ખાતે બાવીસ જાન્યુઆરીના રામ જન્મ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયો. BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ વિસ્તાર નજીક આવેલા અર્થ આયરોન કોમ્પ્લેક્સમાં આવેલા પ્રોફેશનલ સાઉન્ડ સિસ્ટમથી સજ્જ એવા ચાંદનીસ કરાઓકે ક્લબ દ્વારા બાવીસ જાન્યુઆરીએ યોજાવા જનાર અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અંતર્ગત શ્રીરામ ભજન તેમજ મંદિરના ગીતોના સુંદર મજાનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રોફેશનલ સિંગર્સ દ્વારા અ, ગીતો ગાઈ ભક્તિમય વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું.
मनरञ्जनं મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ. શ્રી રામ શ્રી.
वस्तु अमालिक दी मेरे सतगुरु, सतगुरु कृपा कर जी मैंने कृपा कर अपना राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो। जन्म जन्म की पूंजी पाई, जग में सब ही खोवायो, पायो जी मैंने जग में सब ही खोवायो, पायो जी मैंने राम रतन धन पायो, पायो जी मैंने राम रतन धन पायो। खर्च न खोटे चोर न lut.